ઉપલેટા નગરપાલિકાની પાઈપલાઈન તૂટતા રોડ રસ્તાઓ પર ગંદકી અને અકસ્માતોનું સામ્રાજ્ય, સ્થાનિકો અને મુસાફરો સહિતના ત્રાહિમામ પોકારી ઉઠ્યા. રાજકોટ, ઉપલેટા શહેરમાં હાલ હાડ થીજવતી ઠંડી પડી રહી છે, ત્યારે શહેરના ધમધમતા વિસ્તાર ગણાતા જીનમિલ ચોકમાં ભરશિયાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. અહીં નગરપાલિકાની પાણીની લાઇન તૂટવાને કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે અને ઠેર ઠેર કીચડ તથા ગંદકીના ગંજ ખડકાયા છે. આ પરિસ્થિતિને કારણે વાહનચાલકો અને સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિકોની આપવીતી જણાવતા કહ્યું છે કે રોજ સવારે લોકો લપસીને પડે છે, ત્યારે જીનમિલ ચોક વિસ્તારમાં સર્જાયેલી આ દુર્દશા અંગે સ્થાનિકોએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. અહીંના રહીશો અને વાહનચાલકોના જણાવ્યા મુજબ, છેલ્લા 2-3 દિવસથી આ સમસ્યા વિકટ બની છે. વિપુલ ધામેચા, NEWS 14, Upleta.
Kabir છે, હું અહીંયા રહું છું. અહીંયા કેટલા જણા સ્લીપ ખાઈને પડે છે. કેટલા સવારમાં બે ત્રણ જણા 2-3 દીધી પડે છે. આ પાણી આ ભરાઈ રહે છે ને આ મચ્છર ને ગંદકી થાય છે. હે, આ મચ્છર ને એવું થાય અને બાકીના આને લહરી લહરીને પડે છે. આજ 2-3 દીધી પડે છે.
કે ઠેકાણે?
આ ઝિલમિલ ચોકમાં.
મારું નામ સુવા કેતન છે અને હું અત્યારે ઝિલમિલ ચોકમાં છું, બરાબર. અને અહીંયા નગરપાલિકાની એક લાઈન તૂટી ગઈ છે પાણીની, અને જેના હિસાબે અહીંયા ઘણા વાહન ચાલકોને તકલીફ પડે છે, મુસાફરોને તકલીફ પડે છે અને અહીંયા ખાડા ભરાય જેમાં ઘણા અકસ્માત પણ થાય છે અને અવારનવાર આવા પ્રસંગ બનતા રહે છે, જેથી કરીને અહીંયા માણસોને અને મુસાફરોને પણ તકલીફ પડે છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે ખૂબ જ મોટા ખાડા પડ્યા છે અને બને ત્યાં સુધી આ કામ જલ્દી થાય એવી લોકોની વિનંતી છે અને ઘણા લોકોની ફરિયાદ પણ છે.